Vav Tharad જિલ્લાના દિયોદર પંથકમાં ફરી એક વખત ચોંકાવનારી ઘટના સામે આવી છે. દિયોદર તાલુકાના કોટડા ફોરણા ગામે 15 વર્ષીય સગીરાને લગ્નની લાલચ આપી ફોસલાવી અપહરણ કરી લઈ જવાની ઘટના પ્રકાશમાં આવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ઘટનાને 10 દિવસથી વધુ સમય વીતી ગયો હોવા છતાં સગીરાની હજુ સુધી કોઈ ભાળ ન મળતા પરિવારજનોમાં ભારે ચિંતામાં મુકાયા છે. મળતી માહિતી અનુસાર કોટડા ફોરણા ગામે રહેતી 15 વર્ષની સગીરાને ગામના જ અલ્પેશભાઈ રમેશજી ઠાકોર નામના ઈસમે લગ્નની લાલચ આપી ઘરેથી ફોસલાવી લઈ જવાની ઘટના બની હતી. આ મામલે સગીરાના પિતાએ તારીખ 2 ફેબ્રુઆરી 2026ના રોજ દિયોદર પોલીસ મથક ખાતે સત્તાવાર ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે આરોપી અલ્પેશજી રમેશજી ઠાકોર સામે બીએનએસ કલમ 137(2) તેમજ 87 હેઠળ અપહરણનો ગુનો દાખલ કર્યો છે. તેમ છતાં 10 દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં સગીરાની કોઈ ભાળ ન મળતા પરિવારજનોમાં ચિંતા વધી રહી છે. પરિવારજનોએ જણાવ્યું હતું કે અમારી દીકરીને સુરક્ષિત પરત લાવવામાં આવે અને આરોપીને તાત્કાલિક ઝડપી કડક કાર્યવાહી કરવામાં આવે. તેઓએ પોલીસ તંત્રને તાત્કાલિક પગલાં લેવાની અપીલ કરી છે. હાલ સમગ્ર ગામ તેમજ આસપાસના વિસ્તારમાં ઘટનાને લઈને તંગદિલીનું વાતાવરણ સર્જાયું છે. સ્થાનિક લોકો પણ પોલીસ તંત્ર દ્વારા ઝડપીભેર કાર્યવાહી કરી સગીરાને આરોપીના ચુંગલમાંથી મુક્ત કરાવવાની માંગ કરી રહ્યા છે. હવે એ જોવાનું રહેશે કે પોલીસ તંત્ર આ મામલે કેટલી ઝડપી કાર્યવાહી કરી સગીરાને સુરક્ષિત પરત લાવવામાં સફળ થાય છે.
હું ફોરણા કોટડાની છું. મારા દીકરાની દીકરી છે સાહેબ. પછી ત્યાંથી અલ્પેશ ઠાકોર લઈને ભાગી ગયો છે. અમે છૂટા હતા, ભાગી ગયો. પછી અમે પોલીસ સ્ટેશનમાં ગયા તો પોલીસ સ્ટેશનવાળી અમારી કોઈ ફરિયાદ ના સ્વીકારી. ના સ્વીકારતા અમે 4 દિવસથી પછી ફેર પાછા ગયા તો અમારી 4 દિવસે અમારી લીધી છે આ ફરિયાદ. તો એમાંથી કોઈ અમને જવાબ આપતા નથી. અમે જ આવો છો તો અમને કે તમે ચમોય આવો છો, અમને મળશે તો તમને લાવી આપશે, નકે અમે ચોથી લાવીને આપો. તો આવી રીતે અમને જવાબો કરે છે. અમે સરકાર અમારું છે, મા બાપ છે. અમને પોલીસવાળા, પોલીસ સ્ટેશનવાળા તો અમને લાવી દે અમારી દીકરાની દીકરી, અમને હોંપી દે, અમને તાત્કાલિક અમારે જોવે. આજ 15 દિવસ થયા છે સાહેબ, કોઈ સ્વીકારતા જ નથી અમારી અરજી કે અમારું જો તો અમારી બોલી કોઈ સ્વીકારતા નથી. એ 15 વર્ષની મારા દીકરાની દીકરી છે તો એની અમને ખૂબ ચિંતા થાય છે. અમે ચા લઈને ઊભા રહો, અમારી કોઈ પોલીસ કોઈ સ્વીકારતા નથી. અમે અમારી દીકરી લાવી છે એકદમ તાત્કાલિક.
મારી દીકરી હોય સૂતી હતી, રાતનો અલ્પેશ ઠાકોર લઈને ભાગી ગયો છે.
તેથી અમે ફરિયાદ જ સરકારમાં, સરકારે અમારું કોઈ સ્વીકારતા નથી. પોલીસવાળા અમને 3 દાડા ધક્કા ખવડાયા, ચોથા દાડે ફરિયાદ લીધી તો કે છે તેથી કે અમે ગોચીને લાવો, તમને 2 દાડામાં આલો છો, તોય કોઈ કહેતા નથી. અને તેથી ફેર પાછા જ તો કે હવે મળશે તો અમે તમને લાવી જઈશ, નકે ચોથી અમે લાવીને તમને આલો. સાહેબ એમ કહે છે. વિનંતી છે કે અમારી દીકરી મરેલી કે હાજી, અમને અમારી દીકરીની ખૂબ ચિંતા છે અને અમારી દીકરી અમને હૂંપો. મારી દીકરી 15 વર્ષની છે. અમને ખૂબ ચિંતા છે, અમારા ઘરવાળાને ચિંતા છે, અમારો આખો પરિવાર ખાવા ખૂટતું નહીં અમને. પણ અમને એટલી વિનંતી છે કે અમારી દીકરી અમને પાછી હૂંપો. અમે ઉડ ધૂળ કરો છો, ચોય અમારી દીકરીનો પત્તો નથી. પોલીસ અમે જશે તો કે અમે તમને જડશે તો તમને આલશે, ને કે કોઈ નહીં, એમ કહે છે પોલીસવાળા.
છું. બટાકા કાઢતા હતા, અમે બટાકા કાઢતા હતા. રાતે અમે સૂઈ ગયા. અલ્પેશ ઠાકોર આવીને મારી દીકરીને રાતે લઈને અહીંથી જતો રહ્યો. રાતે હું અહીંથી વિનોદભાઈ પાસે ગયો. વિનોદભાઈની અમે જ્યાં પોલીસ સ્ટેશને, પોલીસ સ્ટેશને એને જઈને અમે ફરિયાદનું કીધું. 2 દાડા મારી ફરિયાદ ના લીધી, ત્રીજે દાડા એની ફરિયાદ લીધી. પછી હું હાલ અહીંયા જોઉં છું તો હાલ પોલીસ એમ કહે છે મને કે તમે બે જણા બે માણસને લઈને દો, તો મને બોલે છે કે તમે તું આટલાને ચમ લઈને આવે છે અને હવે ચમ તો આ કરે છે બધે, આ શેતારમાં તમને લાવી આલી છે, ને કે તમે મત આવશો Diyodar, તમે આવી મને ધમકી આલે છે. મારી દીકરી 15 વર્ષની છે. હું હાલ ખૂબ પોલીસને કહું છું કે મારી દીકરી તમે મને લાવી આલો, મને ખૂબ ચિંતા થાય છે. મારો આખો પરિવાર, અમે બધે કોઈ ખાવાનું ખૂટતું નથી મને, કે કોઈ ધંધો મને ખૂટતો નથી અને મને ખૂબ ચિંતા છે. મને એટલી મારી વિનંતી છે સરકારને, પોલીસને કે મારી દીકરી મને સોંપે.